શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં સરકારે હવે ધોરણ 6થી 8ના અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓને ગીતાના પાઠ ભણાવવાનું નક્કી કર્યું છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં નવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તકનું વર્ષ 2024ના નવા સત્રથી અભ્યાસમાં સમાવેશ કરવામાં આવશે. આ પુસ્તકમાં ગીતાના સંસ્કૃત શ્લોક GUJARATI ભાષાંતર ચિત્ર સાથે તૈયાર કરવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રીની હાજરીમાં આ નવા અભ્યાસક્રમના પુસ્તકનું વિમોચન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ પુસ્તકને રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તૈયાર કરાયું છે. આ પુસ્તકમાં ગીતાના મંત્ર અને તેમના GUJARATI ભાષાંતરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. 6થી 8 ધોરણ સુધી સરળ વિચારો પ્રાપ્ત થાય તે માટે આ પુસ્તકનું વિમોચન કરાયું છે. આ પુસ્તકનો લાભ સાયન્સના વિદ્યાર્થીઓ પણ લઈ શકશે. 6થી 8 ધોરણમાં તેની પરીક્ષા પણ લેવાશે. ત્યારે વર્ષ 2024ના નવા સત્રથી જ આ પુસ્તકને ભણવા માટે મુકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.